હે ગમતો નહીં, જોઈ વગર ગમતો નહીં, કોઈને આવે પલ પલ યાદ, જોઈ વગર ગમતો નહીં. બે વાગે તનાજી ફોન કરવા જા, હું આવ્યો છે? હેલો, હા તનાજી, શું કરો છો? ના આવો છો? ના આવો છો? એવું છે? હા તના, આપણે પેલું આયોજન શું કર્યું? મારું મારે અહીંયા ને ફાવતું દોસ્ત વગર ને ફાવતું મને. જલ્દી કરજો. હાનું તઈ આવજો, મારે આયોજન કરવાથી યાર. બધા ભાઈઓને લેતા આવજો તઈ. એ હારું, જલ્દી આવજો પાછા. નહીં ભાઈ, એ હારું, એ હારું. હાલ મેં કદા જલ્દી નહીં આવો પાછા. હા, મારે લાબાન જો લાબાન છે એટલે. હા હા, હારું, હા જલ્દી આવો. હો, એ હારું. અરે મોજા ચા હું ગયા છે, મોજા ચા હું ગયા છે? મારી હોઈલા આવી છે, જલ્દી કરવું પડે. આવો. એ ચા આ બધો હાજો.
તખાજે, એ તખાજે,
મારા વાઘ આવ્યો.
આવાજ તો વાગતો હમણાં.
બોલો, બે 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 જોઈ યાર. પાણી પાણી પીવું છે?
આમ હા નહીં પીવું, બેહો પેલા.
પાણી પાણી લેતા. અરે ભાઈ, આયોજન શું કર્યું યાર?
અરે આ હું તો ના બેઠો તો તમે યાર ફોન કર્યો.
ભાઈ હું આપણું આયોજન મને ભાવતું નહીં હો,
આયોજન તો મારે મારે એકલાને થોડું કરવાનું, આપણે બધા ભાઈઓને કરવાનું છે.
મને ફાવતું નહીં યાર. હું યાર તો
ભાઈઓને બોલાવે છે કે મને એકલાનું જ બોલાવે છે તમે?
તે બોલાયા છે, આવતા હમ.
હા કહી દીધું છે.
હા હા, કહી દીધું.
એક વખત રિંગ કરો, રિંગ કરો એક વખત.
લિંક આવી છે.
તાને તમે આટલા હડક દૂર થયા છે.
હેલો, ઠેકની વાત છે યાર, જલ્દી આવો કે યાર, જલ્દી આવો. તા ના મેં તા તમારી વાત જોઈને બેઠા છે, જલ્દી આવો. એ બધું નહીં કરવા જવાનું, જલ્દી આવો કે યાર. સારું, જલ્દી આવો યાર.
હું જલ્દી કરો તમે. હું કા
મારે ફાવતું નહીં યાર, બીજું કશું નહીં યાર. તો એ વગર ફાવતું નહીં યાર.
અલ્યા અમારી તો હકી દીધું તો અમારી તો
અને આપણે કાયદેસર પેલું કે બાર કાઢવાનો છે પાછું, બાર કાઢવાનો છે.
બરગોળો કાઢવાનો છે. ભાઈઓ ના માટે ભાઈઓ હું કહે છું પછી કરવાના આપડે. એ ના ના પાડતા ના પાડે.
એ તો કરવું પડે. જલ્દી કરજો પાછું. હો, મારે જલ્દી, જો એ વગર ફાવતું નહીં યાર.
હા અહીંયા જો આ ના થઈ ગયું.
લે બે હોય, આવો આવો ભાઈ, આવો.
આવો
શું કરો છો?
બે વાડે અંજી જા.
સમજો મોડું કરી જાય.
હા ગીતભાઈ આવી ગયા.
હા વાઘ આવ્યો ભાઈ. હું કેવું છું, આ શા મોડું કરી છે?
પણ આમ શું બે હું બીજી
હું જાઉં,
બે બે
લેતા આવો યાર.
લેતા આવો, લેતા આવો.
તાને
લેતા આવો, ખાટલો બાટલો લેતા આવો.
બેહો બેહો, એ તો લાવું સમજા કયો સારું કાકા વાવેતરમાં
શાંતિ છે. શાંતિ હા, ઓટોમેટિક.
સીઝન ચાલે છે તારે.
એવું છે એમ કે? અરે લા, અરે આ આટલું મોટો ખાટલું લાવાય?
હા, ખાટલા બહુ મોટા રાખે છે તમે તો.
આ તો વીઆઈપી તો નહીં ખા.
હે?
તાને બી હો.
મારે આ ડોહી આ ડોહી નહીં છે?
એવું લાગે છે.
ડોહી નહીં લાગે છે.
મારે લાલ ના કાઢી, આ તો મારે લાલ તો હતો જ યાર.
આવો લાલ
તાને યાર પનીર યાર તો એ બેન વાતી યાર.
હા. આમ પેલે મેન વાત કરીએ. ઓ આમ આમ જુઓ, ઓ તો દોહી લાવવાનું નક્કી થઈ ગયું, બરોબર?
જો હા મારી વાત.
તે દાડા ભુવોજી આયા હતા, એ હું આયો તો શું કરવું છે?
વાત આવી. હા હા.
આપણે તો
આયો
આયોજન એનો વરઘોડો કાઢી નાખવો પડે કે
હિલાવાની છે, લાવવાની છે.
તખોજી આમ શું કે છે?
પણ આટલી ઉંમરે મારો ગોળ કાઢે સારું લાગે?
ચાલો, આમાં ડોહી લાવવી હોય તો વરઘોડો તો કાઢવો જ પડે કે.
તખાજી પૂછો, તખાજી વરઘોડું કાઢવું છે કે નહીં કાઢવું?
મારે કોઈ કાઢવાનો છે સમજા કાઢી યાર.
લ્યો, આ તો તૈયાર થઈ ગયા.
મારે પૈસા કાઢવાનો કાઢવાનો કે કાઢવાનો કાઢવાનો કાઢવો જ પડે.
હે, કાઢવો જ પડે.
ના થાય, સારું લાગે હો.
આટલી ઉંમરે સારું ના લાગે, હું તો કહું છું, કર દે.
કીપા
હા,
સારું ના કરજો ખાલી. પણ આ તો મોનતા જ નહીં ને.
હા, આટલી ઉંમર સારું ના લાગે. આપણે એમ કરીએ,
આ શું મોને છે?
હે ના યાર, એવું ના કરાય યાર.
સીધે સીધું પટાઈ દેવું છે. કેમ?
ના, મારે પેનમાં ને પાછું ના
અરે આ
આ તો હો આગળ.
એનો ખર્ચો એ પણ ડબલ વધી જાય કે.
ના યાર, જે એટલે હું હોય તો હું આજે લેવા તૈયાર છું.
આટલી ઉંમરમાં સારું ના લાગે એમ કયો. પછી પૈણવું હોય ને તો પછી જેવું તેવું સલવી લેવું પડે.
જે હું ના હોય યાર. હા, જેવું તેવું ના ચાલવા હોય તો
જો
લ્યો.
કાયદેસર હોય તો લેવા ગોળા કાઢાય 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 તાન
ઉંમર તમારી હોભળી કે ઉંમર વધી જાય તમારી. આમાં
હા,
જો ઉંમર હું બોલા જીતી જાય.
આ ગામમાં વાતો ના થાય કે આવડી ઉંમર વરઘોડો કઢાય,
અને અને હું થઈ ગયું તે પણ
ઘોડા પર બે હે, ઘોડા પર બે હું તમારા.
આબરૂ ના જાય.
ગોળ આપણને નહીં, ગોળ આપણને નહીં બેનું, પણ મારે છે ને ડીજે લાવવા છે, ડીજે પર.
પણ આપણી
હા, ડીજે લાવવું જ પડે.
પણ આપણી આબરૂ ના જાય એમ કેવું.
હે
હા, હેડો
અલ્યા
હા, તો મારે તો ગોળાથી યાર હું તો લાગે છે.
પણ આમાં આ તો મોનતા નહીં આમ જો. હા હા, પણ શાંતિ રાખો, બધું બધું કરી દઈએ તમારું આમાં.
ના તો એ કરવાનું છે.
જીરભા,
હા
હા, આમાં મોનતા નહીં કે આપણે
આ માલ મોનતા નહીં.
ના, એ હું તો લાવવાનો.
આમાં કરવું તો પડે જ કે.
હવ
આ એમ કરી આપણે થોડો થોડો ટેકો કરી તારે એ ને.
કાઢીએ, બીજું તો શું થાય તાણે?
અને કરો ડીજે વાળાને ફોન, ગોળી વાળાને ફોન કરો,
કાજો કાજો તારે કરો.
હું
ફોન કરો.
ફોન કરો.
ગોળી વાળાને ફોન કરું.
હેડો,
મારે કને એક નંબર હતો તો હું ફોન કરું.
અરે હું
તમે મૂકો કે પેલા કરે છે તમે આટલી બધી ઉતાવળ છે તમારા વળી.
હા, તારે કરો, તારે કરો. એ તો ઊંચા તો હોય જ કઈ યાર.
એ તો ગોળો તો સરાઈ દઈએ છે હમણાં. હેડો ને કાલે જ.
એ તો ઊંચા તો હોય જ કે.
હેલો હેલો, હું કહેતો તો આપણે એક વળઘોડો કાઢવાનો છે, તે ગોળી જોતી હતી.
તમે
ઉંમર? ના ના, આના અઢાર વર્ષનો નહીં, આ તો હાઈટ ઉપર પોકવા આયા. હેલો,
ફોન કાપી નાખ્યો પેલા એ કાપી નાખ્યો.
હા
અરે
હાઈટ વર નો હોફડે શું કરે?
ગીરપા,
ઓવા પાછી તો
કાપી નાખે
આ ગોળી વાળા
ખરા કે યાર.
કે તે કાપી જ નાખે કે હાઈટ વર નો છે
ગોળી વાળા ફોન કાપી નાખી.
હે
તાને.
અને બીક તો હોય કે ચોકા ભૂઈ ભરીને મરી
આમાં હાઈટ વર ના
ત્યાં
જાય તો
હોય ગોળી પર એમ નહીં.
બધા હે બોલો નહીં ના બહુ. હે
હાઈટ વર નો પેલા વિચાર કર્યો કે હાઈટ વર ના ઉપર સર આમ ગોળી ભડકાન તમે પડો તો અને ટપ લઈને ટપ થઈ જતો તો જવાબદારી નહીં હોય
તાની તાની જવાબદારી
એની ભાઈ
તારી નહીં જ હોય કે તાને.
તાની નિજવાઈ કે તાન કની હોય.
એમ કરો ગીરપા, તમે ઘેર જઈને ડીજેનું કરી દેજો,
આપણે ડીજેનું જ નક્કી કરીએ અમે.
હા જી જેને કદે ના
એ તો મારા ભાઈ બંધ છે, હું વાત કરી લઉં છું.
બરોબર?
એ તો
એ આપણે ખાલી ડીજે
બીજું કોઈ આયોજનમાં?
આ જનો તો જમાડવાળી ઓને પૂછો કીધે પણ નહીં, ઓને જમણવાર કરવો છે કે નહીં કરવો?
આપણે ગામમાં દુકાન આવવાની આપણે ગામમાં મારા શું કરે કે દાળ દાળ ભાજી ચાલે, દાળ ભાજી.
હા લે આપણે આ બધું રવા દે, લે આ બધા
હા હા, એટલું સારે ચાલે.
અલ્યા
ખર્ચો થઈ જશે. હા
હે આ તમે હેતર ઉપર ઓમ
એટલે હું વાંધો છે યાર, હું મારે હેતર બેસી મારી
અલ્યા
છે ઓમ છે
દોહી લાંબી એક લાંબી. હા બધું જ છે લોને કરી દેવું સેવતી.
અરે દાળ ભાત
અરે હોભરા પણ અહીંયા દીજે પેલા એમ કરજો, ઓમ નહીં અવળી દિશા પડે, ઓમ લાવજો જોઈની.
હા પણ યાર હું તમે અહીંયા
તમે યાર એટલી મોટી ડોહી રાખી દે.
મુહૂર્ત ને યાર ઓમ છે પેલ બાજુ હો માં
લેજો હટકો કરો. હું મત બે છે જો આ બે છે.
હા તાણે હું
આમ હું કરું છે કઈ જોઈએ કે ખબર પડે.
જો
હું મારે હેતરે વેચવા તૈયાર છું.
તો તો પછી જમણવાળો થઈ જ જશે.
અલ્યા
બધું કરી જ નાખો છો ઓને તો ભાઈ
થઈ જા બધું થઈ જા.
કઈ નાખ
બધું કરી જ નાખીએ કે ડખો જતો રહે આપણે.
તો જમણવાળો ફાઇનલ
હેડો જો
જમણવાળો ફાઇનલ.
બરોબર.
હા દાળ ભાજી કરી જાઉં.
દરબાટી
હા હું હું
હા
ફાઇનલ, દાળ બાટી ચાલે હે,
હું હા
ફાઇનલ ફાઇનલ હેડો.
દાળ બાટી કરી દેવાનું, ડીજે મંગાવી લેવું.
માં જો યાર, માં જો દોષ લાવવા દે એટલે માં તો માં તો બધું કરવું પડે.
ઓ બાબા પેલા બુવાજીને પછી કીધું છે
એ થઈ જા એ હું એનું ટેન્શન નહીં લેવાનું. હું બે ટેન્શન ના લેવાનું.
આ તો બસ હું
અલ્યા
મારે મારા ગમે તે મારે જોઈ જો.
બેહેવ છું, હું બેહેવ છું. અરે આઈ તો તો હમ જો ઈવન હું કહી દઉં,
હા
એ
ઈવન બે હાર જોઈ પેલા
હાયા હાયા મંગાઈ જાઉં બધે જાઉં કે અરે પાછા ગુલાબ છું.
હાર તો જો હી સમજ કે ઈવન લીધે આવીશ પાછા, ઈવન લીધે તમારે ડોહી આવીશ બરોબર.
હા હા એ તો સાચી વાત છે યાર.
ઈવન પે રમણી
હા બધું જ બધું ચાલુ પડે, હાલવું પડે.
આલુ જ પડે કઈ હોય કીધું તો નહીં કીધું ગીરબા
કીધું છે ભાઈ, કીધું.
એ તો બોલ્યા છે આપણે હાલવું પડે એવાનું તો.
હા
તાણે નકર પાછો આ તો ઓટી પડે પાછી.
આ તો કેવું જરૂરી છે યાર, નકર પછી આ પછી આમ કે આમ કે એવું ના થાય ને.
ઓ હા
ભુવાને ખોટું ના લાગુ છે, નકર બરા બે શબ્દો કહી દે ને.
આમ શાને રાખું કે હેડો.
સાને આ બધું સાનું કરવું છે કેજો.
તારીખ નક્કી કરી દો કીધે.
હા ભુવાજી ફોન કરો કે યાર એમ થોડું થઈ જાય,
તારીખ નક્કી કરી દો કે યાર.
ઓ લે
નકર પછી એ તો ક્યાં કે મારે વગર બધું કરી દીધું તાની યાર.
તાને
આ તો અવળું પકી યાર.
ઉપાડ તો ઠીક છે,
આજ કરો તા
ઉપાડે.
ઉપાયો
હેલો
ચાલ ચાલ
બુવાજી, હા પેલું આપણે તખાજી વાત કરી હતી, ઓ ઓ ડોહી લાવવાની તેમાં શાને ગોઠવે તાણ?
યાર ભાઈ
અરે પેલું ફોન ચાલુ છે ને યાર. હા ઓ યાર તમને નહીં કહેતો. હા શાનું ગોઠવવું છે?
મારે જલ્દી કરજો
આ તો આ બોલી જ છે કઈ.
લાવો તો
હા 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 કશું વાંધો નહીં.
મોચો પા ને
હા લ્યો બુ હજી તૈયાર છું, તમે ભાઈઓ નક્કી કરો એ તારીખે આપણે આવી જાવ.
શું કર્યું પછી એવું છે એ યાર કાન જલ્દી કરજે.
એવું છે આપણે નક્કી કરો.
આમાં નક્કી આપણે કરવાનું છે
પણ મારે હો માર જોન કાકા આ રાખવાનો આ આવત તો
ક્યાં ને હું અંડા કોણ કરે?
આ જો આજે હારા પચીસ તારીખ થઈ, પહેલી તારીખ આપણે ફાઈનલ હેડો. એ
હા
હા
કેટલા બધી તૈયારી થઈ જાય.
હા
પહેલી તારીખ રાખ્યા પૂરા સારું.
પહેલી તારીખ ફાઈનલ બરોબર. આજે પચીસ થઈ.
લોબે નહીં પડે
અરે લોબે ના પડે, હવે
અલ્યા
મોય
તૈયારીઓ તો
ઓનો કાલે જ કરવું
પોસ્ટ
કરવી પડી કે
છે.
આમ આજે પચીસ તો થઈ
તારે
એવું છે.
તાણે.
અમે પોત તારા રે ને વચમાં.
હા તને એમ એમ કરે તારે ક્યાં એમ તારે હે મારે પહેરવું જ છે કે આપણે જમણવાનું બનવાનું બધું
બરોબર? હા, તાને
બધું બધું થઈ જાય હવે.
બધું તમે કીધું છે ને.
બધું. અને ચાલ પકડવા નાખવાના છે.
ઓણ હા,
હા, પાણી નાખવા પછી. અને પછી બીજું કશું નહીં કે?
બસ બીજું કશું ના.
હા, ના ના, અવાજ
લગ્ન ગીત ગવરાવાના છે.
આય ચાલુ કરી.
તાજન તૈયાર થાય. એ ઉગાવા છે પાછું, એ તમારે ગાવા છે પાછું.
આ જો કે, આ જો કે
એ બધું
ખુશાલીમાં છે ડોહી
વખાજી.
મને ના આવડે.
લાવવાની છે પછી.
ઓકાજી ગાવ તો ગીત ભંગાવાનું છે.
હા, એ તો આજ કાંઈ એ સ્વાદ હારો આવે.
મને ના આવડે. આ શું મને ખબર યાર.
હું ના કોઈ યાર
ગાવું પડે.
મને એવું બધું ના ફાવે.
ગાવ પડે.
કેવું ગાવું પડે? એક વખત ગઈ લ્યો.
ના ના, વાચે રે થાજન તૈયાર થાજો.
વાગે.
જો આવો
લે હેડો બધે ટાઈમ તો થાય છે, તૈયાર કરવાનો છે, હેડો આમાં.
એ ઉગાવ પડે. આ જલ્દી એ હજો તાન
હવે આપણે એને કરવાનું કે
ચમ કર્યો તે ખાટલામાં ભૂલ પડે શું કર્યો?
ના યાર, ચાલ ચાલ, આમ તૈયાર કરો યાર.
હેડો
ભાઈ લગન
હેડો તૈયારી કરવાની હેડો.
આમ તો.
આવે છે યાર.
હા, તાન આવજો.
અને નાચવાનું તો કાયદેસર બધામાં માહોલ ગામ કરવાનો.
હા હા હા,
હા હા.
હા હા હા, નું તૈયાર તૈયાર.
થઈ ગયું કા તૈયાર? આમ હું ગીજો આમ કોમ કરીને પછી ઉઈ જજો.
ઊંઘ તો ના આવી યાર, લગન છે ને ઊંઘ આવે.
પાડીએ પાડીએ.
લેજો તને.
ઓ હા.
હલો લગનમાં એ ના ના.